વડગામ તાલુકાના માહી પ્રાથમિક શાળામાં સ્કૂલની ફરતે બનાવેલી જૂની દિવાલ ઉપર સ્કૂલ ઓફ એક્સિલન્સ યોજના થકી નવી દિવાલ બનાવી દેતા વિવાદ સર્જાયો છે. ગ્રામ લોકોએ સ્કૂલની સંરક્ષણ દિવાલ પર ઓરડાના રિપેરિંગ કામગીરીમાં ભ્રષ્ટાચારના આક્ષેપ કર્યા હતા. જૂની દિવાલ ઉપર નવી દિવાલ બનાવી દેતા દિવાલ પડી જવાનો ભય ગામ લોકોને સતાવી રહ્યો છે.
સાતમા ભણું છું. અમારી શાળા માહી પ્રાથમિક શાળામાં હું અભ્યાસ કરું છું. અમારી શાળામાં સરકાર તરફથી બનાવેલા કોટ પર ચણતર કરવામાં આવ્યું હતું. તે કોટ અમારી શાળામાં પડી ગયો છે અને અમને એ વાતની બીક છે કે અમારી શાળાના કોઈ પણ બાળકને નુકસાન ન આવે તે રીતે તે અમારી શાળાનો નવો કોટ ચણતર કરાવે. અમારી શાળા ખૂબ
માહી પ્રાથમિક શાળામાં આ દિવાલ સ્કૂલ ઓફ એક્સલન્સ એટલે કે એસઓઈ અંતર્ગત બનેલ છે. હવે કઈ કેટલી ગ્રાન્ટ આવી, કેટલા મીટર કે કેટલાની એ કોઈ મારી જોડે માહિતી નથી. આ ગાંધીનગર લેવલનું કામ છે અને ટીઆરપી સાહેબના કહેવા મુજબ કે આમાં તમારો કોઈ પણ ઇન્વોલ્વમેન્ટ નથી, એટલે કે તમારે આના અંદર કોઈ જવાબ આપવાની જરૂર નથી.
પણ મારા ગામની અંદર આ નિહાળની અંદર જે કોર્ટ બની રહ્યો છે અને શાળાના ઓરડા બની રહ્યા છે, એસઓઈ અંતર્ગત સ્કૂલ ઓફ એક્સલન્સ અંતર્ગત જિલ્લા લેવલથી મંજૂર થયેલ છે. આ મોટી ગ્રાન્ટ મંજૂર થયેલી છે, પણ આ કોન્ટ્રાક્ટરો ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. આ કોર્ટ જર્જરિત છે, ખંડિત થયેલો છે, એને હલાવવાથી પણ પડી જાય છે. મારા ગામના ભાવિ બાળકો એ કોર્ટ પહાડ રમતા હોય, ભૂલકાઓ રમતા હોય ને એ બાળકો કોઈને કોર્ટ પડીને મરી જાય તો એની કોની જવાબદારી? આ મારા ભાવિ પેઢી છે. આ મારા દેશના, મારા ગામના આ બાળકો દેશના વડાપ્રધાન બની શકે છે, દેશના ગૃહમંત્રી પણ બની શકે છે, વકીલ બની શકે છે, ડૉક્ટર બની શકે છે, એન્જિનિયર પણ બની શકે છે. પણ જો આ ભૂલકાઓનું કંઈ મરણ થઈ જાય, કંઈ પેલું થઈ જાય તો આની જવાબદારી કોની? સરકારશ્રીની રહેશે, કોન્ટ્રાક્ટશ્રીની રહેશે. તાત્કાલિક આ કોર્ટ નવેસરથી બનાવવો જોઈએ અને જો બનાવવામાં નહીં આવે તો હું આત્મવિલોપન કરીશ. છેલ્લે હું ગાંધી ચિંધ્યા માર્ગે પણ બેસીશ.